કડી અને વિસાવદરની પેટા ચૂંટણીઓના પરિણામ આવી ગયા છે, તો કડીમાં ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે વિસાવદરમાં રાજકારણ પલટાયું છે અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે.
કડી વિસાવદરમાં 19 જૂનના રોજ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં પરિણામ આજે જાહેર થઈ ગયા છે. તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. આજે કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો ઉપર યોજાયેલી પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જે ગુજરાતના રાજકારણમાં એક નવો વળાંક લાવી શકે છે. આ બંને બેઠકો ઉપર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો છે, જેમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી હતી. કડીમાં 57.90% અને વિસાવદરમાં 56.89% મતદાન થયું હતું. તો મહેસાણામાં જીટીયુ આઈટીઆર મેવડ ખાતે કડી વિધાનસભા પેટા ચૂંટણી અને જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ગઈ હતી. તો વિસાવદરમાં ભાજપના કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. તો કડી વિધાનસભા બેઠકની મતગણતરી પણ પૂર્ણ થઈ ગઈ છે, જેમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો ભવ્ય વિજય થયો છે. તેમણે રેકોર્ડ બ્રેક 38,904 મતોની લીડ સાથે જીત મેળવી છે. ભાજપને કુલ 98,836 વોટ મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના રમેશ ચાવડાને 59,932 મત મળ્યા હતા. આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને 3077 મત મળ્યા હતા, તો 1692 મત નોટાને મળ્યા છે. કડીની વાત કરીએ તો કડીમાં 20 રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે અને ભાજપ 38,035 મતથી આગળ હતું. કાર્યકરોએ જીતની ઉજવણી શરૂ કરી દીધી હતી. તો કડીમાં ભાજપ મધ્યસ્થ કાર્યાલયે નેતાઓ, કાર્યકર્તાઓએ એકબીજાને મીઠાઈઓ ખવડાવી છે.
તો જે પ્રકારના પરિણામો આવ્યા છે, કડી લગભગ 20 રાઉન્ડના અંતે 38,000 કરતા વધારે મતોથી જીતવા જઈ રહ્યા છે, એ બતાવે છે કે જ્ઞાતિવાદથી પર ઉઠીને જે વાત માનનીય નરેન્દ્રભાઈએ કહી છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, એ વાતમાં વિશ્વાસ મૂકીને મતદારોએ બધા જ પ્રકારના વિષયોથી ઉપર ઉઠીને વિકાસ માટે, દેશની સુરક્ષા માટે મતદાન કર્યું છે અને ત્યારે આટલા બધા મતોથી ભારતીય જનતા પાર્ટી એ વિજયી થઈ છે. દેશના મતદારોનો જે વિશ્વાસ છે એ જ પ્રકારે ગુજરાતના મતદારોનો વિશ્વાસ પણ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ ઉપર છે. ગુજરાતના મુખ્યમંત્રી જે પ્રકારે ગુજરાતના વિકાસ માટે અવિરત પ્રયત્ન કરી રહ્યા છે, આ એના ઉપરનો વિશ્વાસ છે. માનનીય પાટીલ સાહેબે જે વ્યવસ્થાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે ગોઠવી છે, માઇક્રો વ્યવસ્થાઓ, એ નીચે સુધી જઈને મતદારને મળવાનું કામ, ચૂંટણી હોય કે ન હોય, સેવાહી સંગઠનના માધ્યમથી મતદાર હંમેશા પાર્ટીનો કાર્યકર્તા મતદારના સંપર્કમાં રહેતો હોય છે, આ એનું પરિણામ છે અને ત્યારે આટલી સુંદર જીત અમને મળી છે. હું સૌ મતદારોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે કડીમાં આ પ્રકારનું સુંદર પરિણામ તેઓ લઈ આવે છે.
ખાસ કરીને વિસાવદરમાં જે હાર થઈ, શું બાબતો તમે કઈ રીતે જુઓ છો?
વિસાવદરમાં જે પ્રકારના પરિણામો આવ્યા છે એ ચોક્કસ એના માટે અમારે મંથન કરવાની આવશ્યકતા છે, અમે કરીશું અને પ્રજાનો જે વિશ્વાસ છે ક્યાં ઓછો પડ્યો એનો તપાસ કરી અને એ દિશામાં આવનારા સંજોગોમાં પ્રજાનો વિશ્વાસ મેળવવાનો પ્રયત્ન કરીશું.
આ જીત એ કડી સંગઠન અને કડીના મતદારોની જીત છે.
પ્રાથમિકતા.
સાહેબ, 40,000 વોટ સૌથી ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે કડીમાં આટલા બધા વોટ છે. શું કહેશો, એ કેવી રીતના કામ કર્યું ને કેવી રીતના જશ આપશો, કોને આપશો?
બસ સરકારની જે કાર્ય પદ્ધતિ છે એની લોકોએ સ્વીકારી છે અને એમ જ મતદારોએ ખૂબ ખોબલે ખોબલે મત આપ્યા.
જનતાના કયા કાર્યો અધૂરા છે પૂર્ણ કરશો તમે?
જનતાના જે કોઈ કાર્યો હશે એ હું પૂરેપૂરા પૂરા કરીશ.
કોંગ્રેસના ઉમેદવાર એવા આક્ષેપો કર્યા છે કે પાછળ દિવાલ કાચી કરેલી છે અને કે ઈવીએમમાં ઘપલો કરે છે, શું કહેશો?
એ તો છેલ્લે તો કોંગ્રેસની આ એક માનસિકતા જ છે કે છેલ્લે ઈવીએમ ઉપર જ ઠીકરું ફોડવાનું.
એ એવા આક્ષેપો કરે છે કે ભાજપ અને ભાજપના જે ભાજપ દ્વારા આ પ્રકારે કંઈક ગડબડ કરવામાં આવી છે.
ના ના, આવી કોઈ ગડબડ હોતી જ નથી. એ આક્ષેપો બિલકુલ ખોટા છે, પાયા વિહોણા છે.
કોંગ્રેસ એવું પણ કે મને જેટલા મત મળે છે એનાથી ડબલ દરેક રાઉન્ડમાં મળે છે ભાજપને.
અને એ તો મતદારોનો પ્રેમ છે ને મારા ઉપર. મતદારોએ જે પ્રેમ વરસાવ્યો એવો ને એવો પ્રેમ અગાઉ પણ વરસાવશે એવી મને પૂરેપૂરી ખાતરી છે.
કડીના વર્તમાન ધારાસભ્ય રંગીલાબેન ચાવડા આપણી જોડે છે, તેમની સાથે વાત કરીશું.
અને મતદારોની આ જીત છે, મારી જીત નથી, આ મતદારોની જીત છે. કડીને વિધાનસભાના જે મતદારો છે એની જીત.